નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. હવે વાત કરીએ હળવદની, તો હળવદ વિસ્તારમાંથી સગીરાનું અપહરણ કરી જનાર આરોપીની હળવદ પોલીસે ધરપકડ કરી છે. આ બનાવ અંગે હળવદ પોલીસ સ્ટેશનમાંથી જાણવા મળતી વિગતો મુજબ હળવદ પંથકમાંથી સગીર બાળાને આરોપી રાજુભાઈ ઉકારભાઈ, રહેઠાણ ગરબડી, તાલુકો ધાનપુર નામનો શખ્સ લગ્નની લાલચ આપી અપહરણ કરી ગયો હોવાની ફરિયાદ નોંધાઈ છે. હળવદ પોલીસે ટેકનિકલ સોર્સ મારફતે તપાસ કરતા આ કામનો આરોપી ગોધરા બસ સ્ટેન્ડમાંના આજુબાજુના વિસ્તારમાં હોવાનું જણાઈ આવ્યું છે. ત્યારે ગોધરા મોકલી આપેલી પોલીસની એક ટીમે આરોપીને ભોગ બનનાર બાળા સાથે ઝડપી લીધો હતો. ભોગ બનનારને તેણીના માતાને સોંપી હતી અને આરોપી રાજુભાઈ ઉકારભાઈ સંગોડ વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરી સ્પેશિયલ પોક્સો કોર્ટ મોરબી ખાતે આરોપીના રિમાન્ડની માંગણી કરી હતી. આરોપીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરીમાં હળવદ પીઆઈ કે.એમ. છાસિયા, એએસઆઈ કે.એમ. બાવળિયા અને રમેશ ગોહિલ, પ્રફુલ ગંભીરસિંહ ચૌહાણ અને નીજુબેન સહિતનો સ્ટાફ કામગીરી કરી રહ્યો હતો.